hello friends, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ yashasvi career instituteમાં. તો ફ્રેન્ડ્સ, તૈયારી કેવી ચાલી રહી છે એ જણાવજો અને ખાસ કરીને જે પણ લોકો જોઈન્ટ થઈ રહ્યા છે એ ઝડપથી લાઈવ ચેટમાં જય હિન્દનો મેસેજ લખે, ઝડપથી જય હિન્દનો મેસેજ લખે અને ખાસ કરીને આ લેક્ચર જે છે ચાલી રહ્યો છે અત્યારે એને શેર કરે, કારણ કે લાઈવ ચેટમાં અન્ય લોકો પણ જોડાઈ શકે. પોતાના ફ્રેન્ડ્સને અને અન્ય આપના ગ્રુપમાં ઝડપથી આ વિડીયોની લિંક શેર કરી દેજો. આપણે જે આજે ટેસ્ટ લઈ રહ્યા છીએ ફ્રેન્ડ્સ એ એનસીઈઆરટી આધારિત છે. ઓકે, અને ખાસ એનસીઈઆરટી અને જીસીઆરટીમાંથી ઘણા એવા શબ્દો નીકળે છે જે હંમેશા આપણા માટે અપરિચિત રહેતા હોય છે. તો ખાસ કરીને અંત સુધી, વિડીયોના અંત સુધી બન્યા રહેજો સાથે સાથે અને લાઈવ ચેટમાં ખાસ આન્સર કરજો, કોમેન્ટમાં નહીં. લાઈવ ચેટ ચાલુ છે ફ્રેન્ડ્સ, એ ખાસ જોજો. ઓકે, ચલો આપણે પ્રશ્નોની શરૂઆત કરીએ. ઝડપથી પોતાના ફ્રેન્ડ્સને શેર કરી દો આ વિડીયો. ઓકે, અને આપણે વધારે સમય નહીં લઈએ, આપણે ચલો પ્રશ્નોની શરૂઆત કરીએ છીએ. ઓકે, પહેલો પ્રશ્ન છે ફ્રેન્ડ્સ, સમાનાર્થી શબ્દ આપો શિલાજીત. ઝડપથી ચાર ઓપ્શન જોઈને પોતપોતાની રીતે એક કરીને આન્સર જણાવો લાઈવ ચેટમાં. ઝડપથી લાઈવ ચેટમાં આન્સર જણાવો. શિલાને જીતનાર, યુદ્ધમાં જીતનાર, ફૂલનું નામ કે એક ઔષધિ? શિલાજીતનો સમાનાર્થી શબ્દ. ચલો ફ્રેન્ડ્સ, ઝડપથી આન્સર કરજો. લાઈવ ચેટમાં ખાસ આન્સર કરજો, કોમેન્ટમાં નહીં. ઓકે, કોમેન્ટની બાજુમાં એક ઓપ્શન આપેલો હોય છે લાઈવ ચેટનો, બ્લેક ડોટ હોય છે, ત્યાં સ્વાઇપ કરીને લાઈવ ચેટમાં આવજો. ઓકે, ચલો, તો શિલાજીત જે છે એ છે એક ઔષધિ. ઓકે, શિલાજીત એક ઔષધિ છે. ચલો ક્વેશ્ચન નંબર બે જોઈએ. તળપદા શબ્દનો અર્થ આપો મૈણું. મૈણુંનો અર્થ શું થાય? મરણ, ભેળસેળ, બગાડી નાખવું કે પછી એક પણ નહીં? ચલો ઝડપથી લાઈવમાં કોમેન્ટ કરો. રાઈટ આન્સર શું થશે? મૈણું. તો ફ્રેન્ડ્સ, મૈણું એટલે મરણ થાય છે. ઓકે, આવા તળપદા શબ્દો જે આપણે અપરિચિત હોય છે અને એક્ઝામમાં અચાનક આવી જતા આપણે હેરાન થઈ જતા હોઈએ છીએ, રાઈટ? અને માતૃભાષાનો માર્ક્સ કપાઈ જતો હોય છે. ઓકે, ચલો ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ. રૂઢિપ્રયોગનો અર્થ દર્શાવો પનારે પડવું. પનારે પડવું એટલે શું? એબીસીડી જોઈ લો. રાહત થવી, માથે પડવું, ફરજિયાતપણે સંબંધોમાં રહેવું કે બી અને સી બંને? રાઈટ આન્સર શું આવશે કોમેન્ટમાં જણાવો.
તો ફ્રેન્ડ્સ, પનારે પડવું એટલે કે માથે પડવું. કોઈ સંબંધને ફરજિયાતપણે નિભાવવા પડે એવા એને કહેવાય છે પનારે પડવું. તો બી અને સી બંને આપણો રાઈટ આન્સર થશે. ઓકે, આ બંને રાઈટ આન્સર થશે. ક્વેશ્ચન નંબર ચાર જોઈએ. સમાનાર્થી શબ્દ આપો પાંજરાપોળ. પાંજરાપોળ કોને કહેવામાં આવે છે? ચલો એબીસીડી જોઈને રાઈટ આન્સર જણાવો. ક્વેશ્ચન નંબર ચાર છે પાંજરાપોળ, રાઈટ આન્સર જણાવો. તો ફ્રેન્ડ્સ, એમાં સી રાઈટ આન્સર થશે. અશક્ત કે ઘરડા ઢોરોને રાખવાનું સ્થાન, જેને કહેવામાં આવે છે પાંજરાપોળ. ફ્રેન્ડ્સ, અન્ય લેક્ચર જો આપને કોઈ ટોપિક અઘરો લાગતો હોય કે કોઈ ટોપિક વિશે સમજવા માંગતા હોય તો કોમેન્ટમાં મને કહેજો, આપણે એ રીતે લેક્ચર લેવાની કોશિશ કરશું. ઓકે, ચલો ક્વેશ્ચન નંબર પાંચ છે, રૂઢિપ્રયોગનો અર્થ આપો. હરખ પદુડા થઈ જવું, એ સમસમી જવું, આનંદથી ગાંડા ઘેલા થઈ જવું, ધૂંધવાઈ જવું કે રાહત થવી. હરખ પદુડા થઈ જવુંનો રૂઢિપ્રયોગનો અર્થ. ચલો રાઈટ આન્સર જણાવો. એનો રાઈટ આન્સર છે ફ્રેન્ડ્સ, આનંદથી ગાંડા ઘેલા થઈ જવું. હરખ પદુડા થઈ જવું એટલે આનંદથી ગાંડા ઘેલા થઈ જવું. અને આપણે એવું થશે જ્યારે આપણે કોઈ ગવર્મેન્ટ એક્ઝામ ક્લિયર કરશું, રાઈટ, ત્યારે આપણે હરખ પદુડા થઈ જઈશું અથવા તો આનંદથી ગાંડા ઘેલા થઈ જશું. ક્વેશ્ચન નંબર છ છે, વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. આધ્યાત્મિક. આધ્યાત્મિક શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ એ બી સી ડી. સાંસારિક, ભૌતિક, નાશવંત કે પ્રાચીન. આધ્યાત્મિકનો વિરુદ્ધાર્થી અર્થ. તો આધ્યાત્મિકનો વિરુદ્ધાર્થી થાય છે સાંસારિક, રાઈટ. ચલો ક્વેશ્ચન નંબર સાત જોઈએ. સમાનાર્થી શબ્દ આપો ચવડ. ચવડનો સમાનાર્થી શબ્દ ચવાયેલું, સંપત્તિ, અજોડ કે પછી મુશ્કેલીથી ચવાય તેવું. ચવડ કોને કહેવાય? ચલો રાઈટ આન્સર જણાવો. એનસીઈઆરટી માંથી જ છે ફ્રેન્ડ્સ. ચલો રાઈટ આન્સર જણાવો. ચવડ. લાઈવ ચેટમાં આન્સર કરજો ફ્રેન્ડ્સ, કોમેન્ટમાં નહીં. ઓકે, તો એનો રાઈટ આન્સર છે ફ્રેન્ડ્સ મુશ્કેલીથી ચવાય તેવું. ઓકે, આ લેક્ચર રેકોર્ડેડ રહેશે ફ્રેન્ડ્સ, તમે પછી કોઈ પણ સમયે જોઈ શકશો. ઓકે, ક્વેશ્ચન નંબર આઠ છે, અક્રાંતિઓ.
એ છે ધરાય નહીં તેવું, વધારે પડતું ખાનારું, મિતાહારી કે એ અને બી બંને? અક્રાંતિઓ એટલે શું? વધારે પડતું ખાનારું, ધરાય નહીં તેવું કે મિતાહારી? રાઈટ આન્સર જણાવો. તો એમાં ડી આપણો રાઈટ આન્સર થશે ફ્રેન્ડ્સ, એ અને બી બંને. એટલે કે અક્રાંતિઓ એટલે ધરાય નહીં તેવું અને વધારે પડતું ખાનારું, જેને કહેવામાં આવે છે અક્રાંતિઓ. અક્રાંતિયાનો વિરોધાર્થી શબ્દ છે મિતાહારી, રાઈટ? મિતાહારી એટલે કે પ્રમાણસર ખાનારું, અક્રાંતિઓ એટલે વધારે પડતું ખાનારું. વિરુદ્ધાર્થી શબ્દ આપો સ્નિગ્ધ. ક્વેશ્ચન નંબર નવ, સ્નિગ્ધ. સ્નિગ્ધનો વિરુદ્ધાર્થી શબ્દ આપો. સ્થિતિસ્થાપક, કઠણ, સ્થૂળ કે પછી સૂક્ષ્મ? સ્નિગ્ધનો રાઈટ આન્સર લાઈવ ચેટમાં જણાવો. તો એનો અર્થ થાય છે ફ્રેન્ડ્સ કઠણ. સ્નિગ્ધનો વિરુદ્ધાર્થી શબ્દ થાય કઠણ. ક્વેશ્ચન નંબર નવ દસ જોઈએ છીએ. સમાનાર્થી શબ્દ આપો વર્જ. જાગ્રત, અજોડ, ત્યજવા યોગ્ય કે પછી નબળું? ચલો રાઈટ આન્સર જણાવો. લાઈવમાં લાઈવ ચેટમાં આન્સર કરવાનો એક ફાયદો છે ફ્રેન્ડ્સ, ક્વેશ્ચન સોલ્વ થતા જાય છે અને ખોટું પડે તો સાચું જ્યારે અહીંયાથી કહેવામાં આવે ત્યારે ખાસ યાદ રહી જાય છે તમને, એટલા માટે કે તમે લાઈવ સોલ્વ કર્યું છે, રાઈટ? તો વર્જનો સમાનાર્થી શબ્દ થાય છે ત્યજવા યોગ્ય. ઓકે, ક્વેશ્ચન નંબર દસ અગિયાર જોઈએ છીએ ફ્રેન્ડ્સ. સમાનાર્થી શબ્દ આપો આંગળા. એબીસીડીમાંથી રાઈટ આન્સર જણાવો. ઘણી બધી આંગળીઓ, ફળિયાની લાંબી જગ્યા, શોભા રહિત કે પછી આંગળીઓથી લીપણમાં કરાતી ભાત? રાઈટ આન્સર જણાવો. ફળિયાની લાંબી જગ્યા. ચલો એબીસીડી કરીને રાઈટ આન્સર જણાવો. રાઈટ આન્સર જણાવો ફ્રેન્ડ્સ. તો એમાં છે ડી આપણો રાઈટ આન્સર. ઓકે, આંગળીઓથી લીપણ આંગળીઓની દ્વારા લીપણમાં કરાતી ભાત એક છે જેને આંગળા કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર બાર જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. બારસાખના ઉપલા લાકડાનો આગળ રહેતો છેડો. બારસાખની ઉપર એક લાકડું હોય છે અને એ લાકડાની આગળના ભાગે રહેતો એક છેડો, જેને શું કહેવામાં આવે છે? ટોડલો, છજુ, અડાળી કે બારી?
તો એને કહેવામાં આવે છે ફ્રેન્ડ્સ ટોડલો. ક્વેશ્ચન નંબર બાર જોઈએ, તેર જોઈએ, સોરી ફ્રેન્ડ્સ, ક્વેશ્ચન નંબર તેર છે, શણગાર વિનાનો સમાનાર્થી શબ્દ આપો. શણગાર વિનાનો જેને શું કહેવામાં આવે છે? શોભા રહિત, અડવું, અડકવું કે પછી એ અને બી બંને. તેરમા ક્વેશ્ચનનો રાઈટ આન્સર જણાવો. શણગાર વિનાનો, તો એમાં ડી આન્સર આવશે, કારણ કે શોભા રહિત અને અડવું, અડવું હોવું એટલે કે શણગાર વિનાનું હોવું. ઓકે, તો ખાસ કરીને આવા શબ્દો કરજો જેથી શબ્દકોશમાંથી કોઈ ક્વેશ્ચન પૂછાય તો આપણો ખોટો ના પડે. ઓકે, ક્વેશ્ચન નંબર ચૌદ જોઈએ. સમાનાર્થી શબ્દ આપો ખમીર. ખમીરનો સમાનાર્થી શબ્દ શું થાય છે? એ દેશપ્રેમ, બી સૈનિક, સી તાકાત અને ડી ડી છે લડત. ચલો, ખમીરનો સમાનાર્થી શબ્દ આપો. તો એનો રાઈટ આન્સર છે ફ્રેન્ડ્સ તાકાત, જોશ, જુસ્સો, જેને ખમીર કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર પંદર જોઈએ. સોહામણો. સોહામણોનો સમા વિરુદ્ધાર્થી શબ્દ આપને આપવાનો છે. ચલો, સોહામણો જેનો વિરુદ્ધાર્થી શબ્દ આપવાનો છે. ડરામણું, શણગારાયેલ, સુંદર કે પછી અદ્ભુત. સોહામણું વિરુદ્ધાર્થી શબ્દ ખાસ યાદ રાખજો, ભૂલ ન પડે. હા, તો એનો વિરુદ્ધાર્થી થાય છે ફ્રેન્ડ્સ ડરામણું. સોહામણાનો વિરુદ્ધાર્થી ડરામણું. ક્વેશ્ચન નંબર સોળ જોઈએ. શાશ્વત. શાશ્વતનો સમાનાર્થી શબ્દ આપવાનો છે. સતત, નિત્ય, અજોડ કે નાશવંત. શાશ્વતનો સમાનાર્થી શબ્દ એબીસીડી કરીને રાઈટ આન્સર જણાવજો. તો શાશ્વતનો સમાનાર્થી શબ્દ થાય છે ફ્રેન્ડ્સ નિત્ય. બી આપણો રાઈટ આન્સર છે. ક્વેશ્ચન નંબર સત્તર જોઈએ. સમાનાર્થી શબ્દ વિભૂષિત. વિભૂષિત કોને કહેવામાં આવે છે? એબીસીડી કરીને રાઈટ આન્સર કહેજો. સુંદર, પવિત્ર, સદભાગ્ય કે પછી શણગારેલું.
વિભૂષિતનો સમાનાર્થી શબ્દ થાય છે ફ્રેન્ડ્સ શણગારાયેલું. ઓકે, ચલો ક્વેશ્ચન નંબર અઢાર જોઈએ. તળપદા શબ્દનો અર્થ જણાવો. લિયો. લિયો એટલે લ્યો અથવા તો લઈ લીધેલ, લેવું કે એક પણ નહીં. લિયોનું તળપદા શબ્દનો અર્થ, તો એનો સમાનાર્થી શબ્દ થાય છે લિયોનું લેવું. સી આપણો રાઈટ આન્સર છે. ઓકે, ક્વેશ્ચન નંબર ઓગણીસ છે, સારનો સમાનાર્થી શબ્દ જણાવો. સાર કોને કહેવામાં આવે છે? નિબંધ, વૃત્તાંત, નિરીક્ષણ કે નિષ્કર્ષ? સારનો સમાનાર્થી શબ્દ તો એ થાય છે ફ્રેન્ડ્સ નિષ્કર્ષ. સાર એટલે નિષ્કર્ષ, મોરલ ઓફ the story. કોઈ પણ બાબતનો નિષ્કર્ષ કાઢવો અથવા તો સાર કાઢવો. ક્વેશ્ચન નંબર વીસ છે, સમાનાર્થી શબ્દ આપો. જથર વથર. સોંપણી કરવી, ઘરડો માણસ, બિનજરૂરી કે અવ્યવસ્થિત? ચલો રાઈટ આન્સર જણાવો. તો રાઈટ આન્સર આપણો થાય છે ફ્રેન્ડ્સ અવ્યવસ્થિત. જથર વથરનો અર્થ થાય છે અવ્યવસ્થિત. તો ફ્રેન્ડ્સ આપણે વીસ ક્વેશ્ચન લીધા છે આજે, તો એમાં ઘણા એવા શબ્દો હશે જે પહેલી વખત નજરે ચડ્યા હશે, રાઈટ? અને આવા જ પ્રશ્નો જ્યારે પરીક્ષામાં પૂછાય ત્યારે આપણે આ રીતે સોલ્વ કરેલા હોય ક્વેશ્ચન તો ખાસ ખૂબ મહત્વ હેલ્પફુલ થાય છે આપને, રાઈટ? તો આપણો વિડીયો ફ્રેન્ડ્સ પસંદ આવે તો ખાસ વિડીયોને લાઈક કરજો અને શેર પણ કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, આપણે આ રીતે તૈયારી કરતા રહેતા હોઈએ છીએ. ઓકે, અને હવે આપણા આપણી યુટ્યુબ ચેનલ સાથે ઘણા મિત્રો જોડાઈ ચૂક્યા છે. ધીમે ધીમે આપણો આજે એક આપણી શિક્ષણની જે શરૂઆત કરી છે આ રીતે, એમાં ધીમે ધીમે વધારે ને વધારે લોકો જોડાઈ રહ્યા છે. અને ખાસ કરીને તમને કોઈ એવો ટોપિક કે એવો લેક્ચર લાગે કે ભાઈ આ બાબતે અમારે જરૂર છે શીખવાની, તો એ બાબતે મને કોમેન્ટ કરજો. ઓકે, બાકી આપણું જે રીતે ચાલે છે એ રીતે ચાલતું રહેશે, રાઈટ? મુખ્ય સેવિકા બહેનોને પણ ખાસી એવી તૈયારી કરીએ છીએ આપણે આપણી ચેનલ પર, રાઈટ? તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ, thank you.
આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you friends.